પાયોનિયર ક્લબ porbandar દ્વારા વિદ્યાર્થીઓના સન્માનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લગભગ 1200 કરતાં વધારે વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. પોરબંદરમાં સામાજિક ક્ષેત્રે, મેડિકલ ક્ષેત્રે, શૈક્ષણિક ક્ષેત્રે તેમજ વિવિધ સેવાકીય કાર્યોમાં હંમેશા તત્પર રહેતા એવા પાયોનિયર ક્લબ porbandar અને સાગરપુત્ર સમન્વયના પ્રમુખ પ્રવીણભાઈ, પાયોનિયર ક્લબ લેડીઝ વિંગના ચેરપર્સન શ્રીમતી ઉમાબેન ખોરાવા અને રેડક્રોસ સોસાયટી porbandar તાલુકા શાખાના સ્થાપક પ્રમુખ રામદેવભાઈ મોઢવાડિયાના સહયોગથી સાગરપુત્ર સમન્વયના મહિલા પ્રમુખ લીલાબેન મોતીવરસના માર્ગદર્શન હેઠળ Pioneer Club Ladies Wing Porbandar દ્વારા આયોજિત વિદ્યાર્થી સન્માન સમારોહ 2024નું ભવ્ય આયોજન રત્નસાગર હોલ ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં porbandar શહેરના 1200 વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ તેમના શૈક્ષણિક યોગદાન માટે સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાનો હતો તેમજ તેમનો ઉત્સાહ વધારવાનો હતો. આ તકે વિદ્યાર્થીઓને મેડલ, પ્રમાણપત્ર અને અન્ય વિશેષ પુરસ્કારો આપીને તેમના કાર્યની પ્રશંસા કરવામાં આવી હતી.
મારું નામ પ્રવીણ રતનસિંહ ખોરાવા, પાયોનિયર ક્લબ અને સાગરપુત્ર સમન્વયનો પ્રમુખ છું. અમારી સંસ્થા મારફત જુદી જુદી ઘણી પ્રવૃત્તિઓ થઈ રહી છે. વિદ્યાર્થીઓનો સન્માનનો કાર્યક્રમ જે આજ રોજ છે, 1200 વિદ્યાર્થીનું અમે સન્માન કરીએ છીએ. એ સિવાય કોઈને પણ મોતિયાના ઓપરેશન કરાવવા હોય તો અમે પ્રાઇવેટમાં ફ્રી ઓફ મોતિયાના ઓપરેશન કરાવી દઈએ છીએ. કોઈ દીકરીની ફી ભરવાની હોય, આ વર્ષે અમોએ 120 જેટલી દીકરીઓની ફી ભરી છે. એ સિવાય 1200 લોકોને કીટ આપી છે. એવી જ રીતે કોઈને બહારગામ જવાનું હોય અને હોસ્પિટલનું કામ હોય તો એમને મુસાફરી ખર્ચ અને ત્યાં જમવાનું, રહેવાનું બધું ખર્ચ અમે આપી દઈએ છીએ. એવી રીતે અમારી સંસ્થા મારફત જુદી જુદી ઘણી પ્રવૃત્તિઓ થાય છે.
નમસ્તે. આજે Pioneer Club of Porbandar Pioneer Ladies Wing દ્વારા પોરબંદરમાં 1થી 4 ધોરણનું સવારે વિદ્યાર્થી સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે તથા 5થી 9 બપોર પછી વિદ્યાર્થી સન્માનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થી ભાઈઓ બહેનોને શિલ્ડ, સર્ટિફિકેટ, રોકડ પુરસ્કાર અને નોટબુક દ્વારા સન્માન કરવામાં આવ્યું છે. 1200 વિદ્યાર્થી ભાઈ બહેનોનું સન્માન કરવામાં આવ્યું છે.
આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી અને ખારવા સમાજના માજી વાણોટ પ્રેમજીભાઈ ખુદાઈ સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.